બનાસકાંઠા જિલ્લાના વિભાજન થયા બાદ દિયોદરમાં છેલ્લા સોળ દિવસથી પોતાની માંગને લઈ વિરોધ પ્રદર્શન યથાવત છે. દિયોદર વિસ્તારની માંગ છે કે આ વિસ્તારને મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો ઓગડ જીલ્લો નામ નવા જિલ્લાનું આપવામાં આવે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા તેમની વાત ન સાંભળતા આજે વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ ઓગડ થડી ખાતે સભા યોજી રાજ્ય સરકાર દ્વારા દિયોદર વિસ્તારના લોકોની માંગ પૂરી કરવા માટે હવન યોજવામાં પણ આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં નવા જિલ્લાને લઈ વિરોધ પ્રબળ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનને લઈ દિયોદર, ધાનેરા અને કાંકરેજમાં વિરોધ શરૂ થયો હતો, ત્યારે આ વિરોધ છેલ્લા સોળ દિવસથી નવા જિલ્લાની માંગને લઈને ચાલી રહ્યો છે. દિયોદર અને ધાનેરા ખાતે સતત સોળ દિવસથી રાજ્ય સરકાર પાસે પોતાની માંગણીઓને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. જેમાં આજે દિયોદર ખાતે દિયોદર વિસ્તારને નવા જિલ્લાનું મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો નવા જિલ્લાનું નામ ઓગડ જીલ્લો રાખવામાં આવે તેવી માંગ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં બાઇક પર સવાર ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો જોડાયા હતા અને દિયોદર સર્કિટ હાઉસથી આ રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જ્યાં દિયોદર બજારમાં થઈ ગ્રામીણ વિસ્તારોમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં દિયોદર વિસ્તારને પોતાનો હક રાજ્ય સરકાર આપે તે માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. જે બાદ આ રેલી દિયોદર ખાતે આવેલા ઓગડથડી ખાતે પહોંચી હતી, ત્યાં સરકારને સદબુદ્ધિ આવે તે માટે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દિયોદરના સ્થાનિક લોકો, આગેવાનો, ભાજપ કોંગ્રેસના નેતાઓ હવનમાં આહુતિ આપી રાજ્ય સરકાર દિયોદર વિસ્તારમાં માંગણી પૂરી કરે તેવી ઓગડજીને પ્રાર્થના કરવામાં આવી હતી. એ બાદ ઓગડથડી ખાતે જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, સ્થાનિક આગેવાનો, કોંગ્રેસના નેતાઓ અને દિયોદરના સ્થાનિક લોકો જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં નવા વિભાજનમાં જ્યારથી થરાદને મુખ્ય મથક અને નવું જિલ્લાનું નામ વાવ થરાદ આપ્યું છે ત્યારથી દિયોદર વિસ્તારમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સભામાં આજે દિયોદરના લોકો રાજ્ય સરકાર પાસે દિયોદર વિસ્તારને મુખ્ય મથક બનાવવાનું અથવા તો નવા જિલ્લાનું નામ ઓગડ જીલ્લો રાખવામાં આવે અને જો સરકાર તેમની માંગણી પૂરી નહીં કરે તો હજુ પણ આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આજે ઓગડ જિલ્લાની માગણી કરતી સમિતિ દ્વારા મને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તમે પણ ઓગડજીના ધામમાં યજ્ઞના અને ઓગડજીના દર્શન કરી અને અમને મળી અને અમારી વાત સાંભળો. એટલે હું પણ એમની વચ્ચે આજે આવ્યો છું અને આપની હાજરીમાં જે વાત થઈ છે એ બધી જ વાત મેં સાંભળી છે. અને એ વાત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, એ પીવાના પાણીનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, આ વિસ્તારની પ્રજાની જે કંઈ માગણી હોય એ માગણી રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે, મારી ધર્મ છે. અને એ ધર્મ સમજી અને અહીં જે વાત થઈ છે એ વાત હું રાજ્ય સરકાર સુધી પહોંચાડી અને આ વિસ્તારની જનતાને ન્યાય મળે એના માટે હું મારાથી બનતા પૂરા પ્રયત્નો કરીશ.
Okay, complete.
મુખ્યમંત્રીને આપ મળવાનો શું શું રજૂઆત કરશો? આજ તમે જે આજ વાંભળી છે, જે અહીં લોકોએ કરી છે એ મુખ્યમંત્રીને કરીશું, બરાબર? અહીં પ્રજાની રાડ મારે મુખ્યમંત્રી સુધી કરવાની. સૌનો આભાર. બોલો ઓગડજી મહારાજ કી.
આજે રોડ ઉપર આવી ગઈ છે અને રાજ્ય સરકાર સામે ભયંકર આક્રોશ છે. હજી પણ હું મીડિયાના માધ્યમથી કહીશ કે જો અમારી વાત નહીં સ્વીકારવામાં આવે તો અમે ભૂખ હડતાલ ઉપર, રસ્તા રોકો અને જેલ ભરો આંદોલન પણ કરશું.
ખાસ કરીને જે વીસીની વાત છે, કુલપતિની, એને લઈને શું કહેશો?
ચોક્કસ હું કહેવા માંગીશ કે સમગ્ર ગુજરાતની અંદર નકલી પ્રમાણપત્રો લઈ અને અનેક અધિકારીઓ આજે નોકરી કરી રહી છે. આજે તો એક વીસી પકડાણા છે, પરંતુ જો રાજ્ય સરકાર તપાસ કરશે તો અનેક અનેક અધિકારીઓ પોતાના ડુપ્લિકેટ પ્રમાણપત્રો થકી નોકરી કરી રહ્યા છે. ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારે પ્રજા આંદોલન કરતી હોય, પ્રજા જ્યારે પોતાની વાત રજૂ કરતી હોય ત્યારે રાજ્ય સરકારને આ નથી પડી, પરંતુ નકલી અધિકારીઓ પર કોઈ કાર્યવાહી નહીં કરે. બે ચાર દિવસમાં એક કમિટી બનાવી અને પોતાનો રિપોર્ટ સોંપી અને રાજ્ય સરકાર હાથ ખંખેરી દેશે. એટલે હું તો એવું જ માનું છું કે ગુજરાતની ગાંધીનગરની સરકાર એ ચારે બાજુથી નકલી અધિકારીઓથી ઘેરાયેલી, પદાધિકારીઓથી ઘેરાયેલી, એમના નકલી ધારાસભ્ય મળે, નકલી પીએ મળે, નકલી મંત્રીઓ મળે, નકલી આઈએસ અધિકારીઓ મળે, નકલી આઈ સીબીઆઈના અધિકારીઓ મળે, ત્યારે આ એક નવી ઘટના નથી, કારણ કે રાજ્ય સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી છે. ત્યારે ઓગડજી મહારાજની આજે પવિત્ર ભૂમિ ઉપર આજે લોકો ફરીથી વિનંતી કરે છે કે રાજ્ય સરકાર જાગૃત થાય અને બનાસકાંઠા જિલ્લામાંથી ઓગડજી જિલ્લો બનાવવામાં આવે એવી પણ અમે આજના તબક્કે વિનંતી કરીએ છીએ.
મારી જે બનાસકાંઠા જિલ્લાના આજુબાજુના તાલુકાઓની જે ઓગડ જિલ્લો બનાવવાની માંગ હતી, સરકારે એમાં ઊણી ઉતરી છે. લોકશાહીની અંદર લોકોની શું ઈચ્છા છે, લોકોનું શું મંતવ્ય છે જાણીને સરકારે નિર્ણય લેવો જોઈએ. સરકારે નિર્ણય લેતા ઓગડ જિલ્લાને પ્રાધાન્ય આપ્યો નહીં અને ઓગડ જિલ્લો જાહેર કર્યો નથી. એના ભાગરૂપે અમે દિયોદરની અંદર એક મહારેલી રાખેલી હતી અને આજે પણ આખા તાલુકો અને દિયોદર તાલુકાની આજુબાજુના તાલુકાના આગેવાનો બધા ભેગા થઈ અને ઓગડજી ખાતે એક મહાન હવનનું આયોજન કર્યું છે અને ઓગડ મહારાજને પ્રાર્થના કરવા આવી રહ્યા છે કે તમે હવે આ ઓગડ જિલ્લા માટેનું તમે સરકારશ્રીને કંઈ સદબુદ્ધિ આવે અને ઓગડ જિલ્લો જાહેર કરે એવી પ્રાર્થના કરવા માટે આખા મહારેલીનું આયોજન કરી અમે અત્યારે આવ્યા છીએ. અને હવે હવે પછી આગળ શું કાર્યવાહી કરવી એ અમારે તમામ આગેવાનોની એક મિટિંગ છે, મિટિંગમાં નિર્ણય લેશે, એના ઉપર અમે આગળની કાર્યવાહી કરવામાં જશે.
આજે અમે ઓગડ જિલ્લા સમિતિ દ્વારા આહવાન કરેલું, તાલુકાની જનતા આજે સૌ ખર્ચે આપ નિહાળી રહ્યા છો. હજારોની સંખ્યામાં મેદની ઓગડ બાબાને પ્રાર્થના કરવાની છે કે હે ઓગડ બાપજી, અમારા તાલુકા સાથે, અમારી તાલુકાની જનતા સાથે જે અન્યાય થઈ રહ્યો છે રાજનેતાઓ દ્વારા કે સરકાર દ્વારા, તાત્કાલિક એ અન્યાયને પાર પાડી અને અમને ન્યાય મળે એના માટે આજે ઓગડ જિલ્લા સમિતિ દ્વારા હજારોની સંખ્યાની અંદર ઓગડ યાત્રા આવી છે. અને સાથે સાથે અમને એવા લોકોના પણ ફોન મળ્યા છે કે અમારે આત્મવિલોપન કરવું પડે ઓગડ જિલ્લા માટે તો પણ તૈયારી છે. ત્યારે મારે એમને એક શબ્દમાં કહેવું પડ્યું કે આપણે આ તો આત્મવિલોપનની કોઈ જરૂર નથી, આપણામાં શક્તિ છે, સરકાર સાથે લડવું પડશે તો લડવા માટેની પણ અમારી તૈયારી છે. અમારે કદાચ હજી સુધી ગાંધીનગર જવું પડે તો પણ અમારી તૈયારી છે. અને હું સરકારને વિનંતી કરું છું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હોય, આપણા એવા પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહને પણ મારી નમ્ર વિનંતી છે કે આજે અમે પંદર પંદર દાડાથી ભાજપ હોય, કોંગ્રેસ હોય, તમામ પક્ષના સંગઠનના સાથે મળીને આમરણ ઉપવાસ ઉપર બેઠા છે. આજ દાડા સુધી એક જ વખત અમને ખાલી નોંધ લેવા બોલાવવા પૂરતા બોલાય, એના પછી કોઈ જવાબ નથી મળ્યો. હજી પણ એક વિનંતી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે વિનંતી કરું છું કે અમારી વાત સાંભળો અને અમને ન્યાય આપો. અમારો એક જ નારો છે કે અમારે ન્યાય જોઈએ છે, અમે અન્યાય સામેની લડત છે. આજે દરેક સમાજના લોકો આજે ઓગડ જિલ્લા સમિતિ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. સૌ ખર્ચે આપ જાતે નિહાળો છો કે હજારોની મેદનીમાં ઓગડના દર્શન કરી અને યજ્ઞમાં હાજરી આપી અને સરકારને પણ વિનંતી કરવા માગું છું કે હજી પણ આપ જાગી જાઓ, ન કોનાથી પણ જલદારનું આજે તાલુકામાં જિલ્લામાં આંદોલન ચાલી રહ્યું છે, પણ જિલ્લામાંથી પણ બીજા જિલ્લામાં જવાની પણ તૈયારી છે. તમામ સંગઠનો હોય, કરણી સેના હોય, ક્ષત્રિય સેના હોય, તમામ સેનાઓ પણ અમને સંગઠનને સમર્થન આપ્યું છે. આ ઓગડ ભગવાન સાથે અન્યાય છે, ઓગડની પ્રજા સાથે અન્યાય અન્યાય થઈ રહ્યો છે. એની લડત અમે તન મન જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી અમે લડી લેવા માટે તૈયાર છે. બોલો ઓગડજી મહારાજ.